નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 25 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ધમડકા ગૌ સેવા સમિતિએ કચ્છ કલેક્ટર તથા અન્ય અધિકારીઓને આવેદનપત્ર આપી ગૌચરમાંથી વીજ લાઇન પસાર કરવામાં ન આવે તેવી માંગ કરી. શ્રી ધમડકા ગૌસેવા ટ્રસ્ટ દ્વારા કલેક્ટર કચ્છ, નાયબ કલેક્ટર, એસપી પૂર્વ કચ્છ, મામલતદાર anjar અને દુધઈ પોલીસ સ્ટેશનને આવેદનપત્ર આપી ફરિયાદ કરી છે કે ધમડકાની ગૌચર જમીન ઉપરથી ખાવડાથી લાકડિયા માટે વીજ લાઇન તથા ટાવર નાખવાનું કામ ખાવડા સેકન્ડ એ ટ્રાન્સમિશન કંપની કરી રહી છે. ટ્રસ્ટ દ્વારા જણાવવામાં આવ્યું છે કે તે માટે સરકારશ્રીએ જે નિયમો બનાવ્યા છે તેનું પાલન કંપનીએ કર્યું નથી. સ્થાનિક વહીવટી મંડળો સાથે ચર્ચા કરી મંજૂરી લીધી નથી. ભારતીય ટેલિગ્રાફના કાયદાનું પાલન કરાયું નથી. ગ્રામસભા અને ગ્રામ પંચાયત કે ગૌસેવા ટ્રસ્ટની મંજૂરી વગર ગૌચરમાં થાંભલા નાખી વીજ વાયર પસાર કરવાની તજવીજ ચાલે છે. પોલીસને સાથે રાખી દબાણ ઊભું કરાય છે. તે તમામ બાબતો આવેદનપત્રમાં જણાવી માંગ કરવામાં આવી છે કે કંપનીને કામગીરી રોકવા હુકમ કરાય. કંપની પ્રથમ ગ્રામજનો સાથે ચર્ચા વિચારણા કરે, વળતરની રકમ નક્કી કરે તેમ આવેદનપત્રમાં જણાવેલ છે. 11 જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, કચ્છ.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે,
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.